ત્રણ બાળકો હોય છે અને ભાજી ગયા તમે વિચાર કરો મિત્રો તો વિમળાબેને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને જે રાજુલા તાલુકાના જે ખેરાળી ગામના જે વિમળાબેન છે અને જે પ્રભાબેન છે તેમના માવતરના ઘરેથી પટોળિયા ગામથી જતા રહ્યા છે જે વિમળાબેનના દેરના જે દીકરો છે એ એ ભગાડીને લઈ ગયો અને જે વિમળાબેનનો જે દીકરો રહ્યો હા હોજો હોય છે અને કામ ધંધો કરતો હોય એવી રીતે વાતચીત કરે છે મનસુખભાઈ રાઠોડ સાથે અને જે વિમળાબેનના દીકરાએ પણ મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી એટલે તેને પણ વાત કરી કે જે મારો કાકાનો દીકરો છે તે મારી ઘરવાળીને પ્રભા પ્રભાને ઉપાડીને જતો રહ્યો અને ત્રણ દીકરા છે અને મારે પાછી જ વતી છે એવી રીતે બધી વાતચીત કરે છે મનસુખભાઈ રાઠોડને અને મારે ત્રણ દીક ત્રણ સંતાન છે એવી રીતે બધી સાથે વાતચીત કરી અને જે તેમનો કાકાનો જે દીકરો રહ્યો તે અત્યારે કુંવારો છે અને જે આ પ્રભાબેન રહ્યા એ ત્રણ ત્રણ છોકરાની માં છે એટલે તમે વિચાર કરો મિત્રો તો આગળ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો એટલે તમને પણ ખબર પડશે કે આમાં કેવી રીતે બધું થયું છે અને જે અમરેલી જિલ્લાના જે રાજુલા તાલુકાના છે આ ખેરાળીના જે વિમળાબેન બરોબર અને જે આ પ્રભાબેન છે તે આ વિમળાબેનના દીકરાની પત્ની છે પ્રભાબેન અને પટોળિયા ગામથી તેના

बार पटोड़ी बार पटोड़ी क्या है वो आया ना तो लाने वाला पढ़ कर ये लोग वाला पढ़ कर नहीं बार पटोड़ी हाँ बार पटोड़ी प्रभावित रंसोड भाई जीक्या। जीक्या। जीक्या जीक्या? जीक्या, जीक्या। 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 जी क्या हाँ जी क्या जी क्या का जीतिया जी क्या जीतिया आ जीतिया लगा हुआ है सिंह जीतिया प्रभावित रंसोड भाई जीतिया हाँ

આ ગયા કેટલા થયા કેટલા દિવસ થયા અને 3 મહિના થયા છે તો હું રોજ ફોન કર્યા કરો છું તાત્કાલિક છે 3 મહિના વહી ગઈ તે અટન છે ફોન કરો છો પણ એમાં મનસુ ભાઈ હું છે કે અમને કાઈ હડ ફૂસતી નથી પછી તો એના આમાં કાઈ હવે જેને પ્રેમ કર્યો તમાર ઘર નું ધ્યાન તમે નો રાખો કે ગામ ના નો રાખો આવે ભાઈ બધું ધ્યાન રાખ્યું તો બધું હતું પણ હવે અમારે કઠણ માથા માર્યું એટલે બધું થઈ ગયું અમારે તો આઈ થી ગઈ હોય તો અમને કેવાય કે ભાઈ

એને બાઈ ને ફોન ફેરવી નાખ્યો નંબર ફેરવી નાખ્યો કઈ વાંધો નહીં બાર પટોળી થી ભાગી ગઈ હા હા બાર પટોડી થી હવે એમના એમના બાપુજી નું આખું નામ શું કીધું એન બાપુજી નું નામ રણછોડભાઈ ને બાપુ એન પપ્પા ને એન બાપુજી નું નામ ખોડાભાઈ જીતિયા જીતિયા રણછોડભાઈ ખોડાભાઈ જીત્યા હા

चार पांच बरस चार हां हां ते लो लो आ लो कोई हमारे भाई ने केची जी केऊ काय ने के हमें बदला लीदो यार रेन करी एक आ बीजन बायू लेन वया ज मा सेनो बदला लीदो कोई देई न होय मू तो बात न्या है हां हां आ ये तुम्हारी बात आती है भाई आज मारी सम तो 3 छोकरे न मान ले गयो ई का न्या 3 छोकरे न मान ले गयो ले जुनी गाडी जेवाई ये बात आती है तुम्हारी

ઈને ઘરે જ માં રાખવા ની આ તારી બાઈ રઈ ઈ ઘરે જ કેવાય હા ઈ ઘરે જ કેવાય કેમ કે ઈ હવે ઈ ત્રણ છોકરા ની માં છે ઈ કાઈ હવે કાઈ ઈ થોડી કુંવારી છે નઈ નઈ કુંવારી નથી પણ આ તો મેં કીધું હું મિત મામા ને ફોન કરી તો આપડે આ છોકરા મામા મારે રાત ના રહેતા નથી મારી નાની છોકરી છે ને હા એટલે રેતી નથી મેં કીધું હું ફોન કરું તો કદાચ વિડીયો પર યુટ્યુબ પર જાય કદાચ એને ઓલું થોડું ઘણું થાય તો ઓલું થાય તો એમ

હા એ મામા બરાબર સાચી વાત છે મારી મમ્મી નો ફોટો જોવો મામા હે મારી મમ્મી હા એક મારી મમ્મી ફોટો એક મારો ફોટો હા હા તમે પણ રોજ ઉઠી ફોન કરો છો પાછા ભલામણ કરો મારો ફોન ઉપાડ એટલે પછી હું ફ્રી હોવું જોઈએ ને હા તમે ફોન કરો બધા પરિસ્થિતિ પણ મારી પરિસ્થિતિ મારે મારું જોવાનું હોય ને, હા એમ ની મામા હું જ્યાં સુરત ને તમને એક વાર ફોન કર્યો ત્યારે તમે કીધું દસ તારીખે દસ તારીખે મેં તમને કીધું તમે કીધું હવે દસ તારીખે હા કાકા વહી ગઈ તે દિવસે ફોન કર્યો હતો ને હા તે દિવસે જ ફોન કર્યો તમે હા પણ ઈ પછી હવે મને ભુલાઈ જાય પછી આમાં બધું એવું હોય કાઈ વાંધો નહી હવે હાલ ને ત્રણ મહિને વારો આવી ગયો એમ કો ને માર ભાઈ હા હા હારું છે મામા વારો તો આવ્યો ને બસ હાલ કરી નાખીએ લાય દઈએ હું એના પરિવાર ના કે એના મમ્મી ના કોઈ ના નંબર છે.

હા મારા સસરાના નંબર છે નહીં મારો સસરો છે ગેર હાજર મામા છેક છેક છે હા એટલે ગેર એટલે એટલે ઓફ થઈ ગયા એમ છેક છેક હા તો તારા સાસુ નંબર છે હા સાસુ નંબર છે મારી પાસે તારું સાસુ નામું છે વાલીબેન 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 હાગઠિયા એ નહી વાલી

તેને આગળથી તેમનો સાસુનો નંબર લીધો અને મનસુખભાઈ રાઠોડ હવે એમના સાસુને ફોન કરી અને જે આ પ્રભાબેનની જે આખી ડિટેલ જાણે છે તો આગળ રેકોર્ડિંગ તમે સાંભળો અને પ્રભાબેન ત્યાં ગયા હતા પટોળિયા ગામમાં અને એના મમ્મી હવે શું કહે છે પ્રભાબેન વિશે એ આગળ રેકોર્ડિંગ તમે વધુમાં વધુ સાંભળો અને વધુમાં વધુ શેર કરજો એ વાલીબેન બોલો હા બોલું

એને ઘેર જાયેલી ના ના એમ તમારા ઘરે થી આ કઈક આંટો મારવા આવ્યા હતા અને ત્યાં થી પછી તમારા ઘરે થી વયા ગયા હા હા એટલે અડાવણું વાત કરો ના કેમ કે અમારે તો પુરાવો દીધો એટલે તમને ફોન કર્યો બેન કોને આ તમારા જમાઈ ની ને સુરેશ ભાઈ ગણેશ ભાઈ હા અને ઈ એના કઈક કાકા નો છોકરો લઈને વયો ગયો આવડવા ભાઈ

હા એટલે એ નાના બાળકો રહેતા નથી એટલે એને બિચારા એ મને ફોન કર્યો હતો હવે તો તમારો જમાઈ છે એ તો કઈક બિચારો ભગવાન ના ઘર નો માણસ છે હા એટલે એ બિચારો કાંગારુ ઓલું કરતો હતો મારું કઈ કરો એમ એટલે મેં તમને ફોન કર્યો કે આનું કઈ થાય તો તમારી હારે વાત થાય છે તમારી દીકરી ને તો ક્યાં વહી ગઈ છે ખબર છે તમારા માં ફોન બોન આયવો તો કે એવું કઈ વાત ચિત નથી થતી હા તમારી છોકરી ને એની આવું લફરું હતું એ તમને ખબર હતી નહિ બાપા છે તો એની આ આવડે ભાગી ગઈ કેમ ખબર પડી એના ઘર ના હતા કેના ઘર ના એ એ જમાય છે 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 આર જમાય એ કે ઘેરી નથી એમ એને વાત કરેલી છે તમારા ઘરેથી થી વહી ગઈ કેટલા વાગે વહી ગઈ પાપા હું તો દાઢીએ ગઈ ઠીક તો મજૂરીએ ગઈ મારા બાપ હા કાઈ વાંધો ઓલા છોકરા એના છે ને નાના નાના રહેતા નથી એટલે એનું કઈ થોડુંક થાય તો કઈ કોન્ટેક કરાવીને એના બાળકો છે ને એ હજી નાના છે હાવ એટલે ઓલા પછી છે ને હજી કેદુ ના ફોન કરતા બે ત્રણ મહિનાથી પણ હવે આજે ફોન ઉપડી ગયો વાત થઈ ગઈ છે તો થોડુંક થાય તો કોન્ટેક કરાવો ને મારા બાપ હવે અમે તો કઈ રીતે કરીમ કે એના માટે થોડુંક બાળકો માટે બીજું કઈ આપણે કઈ વાંધો નથી ભલે એની રેવું હોય તો પછી ભલે રહીએ પણ

એટલે એમ થોડુંક કરો તો થાય હાલો એટલે થોડું કઈક સમજાવો એમ તમારા માં કઈક જો ફોન બોન આવતા હોય તો કેમ કે માં વાત થાય છોકરી કઈ રીતે બાપા કઈ રીતે અમારે કોઈ ફોન નથી કઈ હર નથી કાઈ કઈ સંદેહો નથી કાઈ કોન્ટેક્ટ નથી શું કરવાનું પ્રભાબેન ત્યાં આગળ હું ધીમી ક્યારે કરવા આવ્યા તા શું કરવા આવ્યા તા

લાડવા લઈને ને આવ્યા તા ને તમારા ગામમાં હા હા પછી લાડવા લાડવા લઈને ગઈ લાડવા દઈ પછી એ ઘેરે ગઈ ના ન્યા નથી ગઈ તમારે ન્યા ભાગી ગઈ અરે અમારે ઘેર થી નઈ હું એમ કહું છું કે રાજુલા ગઈ કે નઈ હા એ તમારા મૂળ તો તમારા ગામ આવી તી એ એના ગામ થી નથી ગઈ આ જે આવી તી હા પણ એ તમારા ગામ થી ગ્યા પછી તમારા ગામમાં માં પાછા નો આવ્યા લાડવા દેવા પછી રોકાણા અને પછી તમાર ત્યાંથી વહી ગયા તમે ફોન કર્યો એટલે તમે કીધું ખબર નહી ગઈ એ હજી ક્યાં ગઈ છે ખબર નથી અરે મારા બાપ તમે વાત હરખી કરો હું એમ કઉ છું હું તમે વાત કરો એમ કઉ છું રક્ષા બાંધી રાજુલા સુધી ગઈ રાજુલા પછી જમાઈ નો ફોન આવ્યો કે આયા નથી આવી કે મારા કાકા નો દીકરો જગદીશ દેખાતો નથી કે મને એની ઉપર

તો અમારા ફોન તમતાર તમે તકાસો અરે મારી એવું કઈ જરૂર નથી પણ બને ત્યાં ખ્યાલ આવે કે એની માની અરે વાત થાય કે નથી થાતી તો તમને ખબર પડે કે કોણ હાશું કોણ ખોટું તમે તો રાત માણા ફેરવો તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે વિમળાબેન બારૈયાનું જે અમરેલીના જે રાજુલા તાલુકાના જે મોટી ખેલાડીના હતા વિમળાબેન અને જે વિમળાબેનનો જે દીકરો છે સુરેશભાઈ છે તેમની પત્ની જે આ પ્રભાબેન છે તેમના પટોળિયા ગામથી તેના માવતરે જે લાડવા દેવા ગયા હોય અને ત્યાંથી વીહા ગયેલા હોય અને આ વિમળાબેને મનસુખભાઈ રાઠોડને બધો ફોન કરી અને બધી વાતચીત કરી અને સુરેશભાઈએ વાત કરી કે આવી રીતે બનાવ બન્યો અને જે સુરેશભાઈનો જે હગ્ગા કાકાનો દીકરો જે જગદીશ છે તે આ પ્રભાબેનને ઉપાડીને જતો રહ્યો છે અને જે જગદીશભાઈ છે તે કુવારો હોય છે અને જે આ પ્રભાબેન છે તે ત્રણ દીકરાની મા હોય છે તમે વિચાર કરો મિત્રો આ વોડિયો તમે સાંભળ્યો પણ તમે પણ વિચાર કરી દે ઓલો જગદીશ છે તે કુવારો છે આ ત્રણ દીકરાની મા પ્રભાબેન છે અને ત્રણ મહિના થયા હોય અને આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને બધી વાતચીત કરી અને જે મનસુખભાઈ રાઠોડે જે આ ની જે સાસુ છે તેની સાથે બધી વાતચીત કરી કઈને લાડવા દેવા આવ્યા હતા પટોળિયા ગામમાં અને નાથી જતી રહી છે એટલે પહેલાં તો ના પાડે છે તેમના આ સુરેશભાઈના સાસુ અને પછી આ પાડે છે અને જે સુરેશભાઈના જે સાસુ છે એવી રીતે વાત કરે છે હવે હું મજૂરીએ ગઈ હતી અને ક્યારે વહી ગઈ એમને કાંઈ ખબર કાંઈ છે નહીં તો મિત્રો આખું આ રેકોર્ડિંગ તમે સાંભળ્યું તો આ રેકોર્ડિંગમાં તમારું શું હતું કેવું તો કમેન્ટ કરીને જરૂર કહીજો અને અમારા આવાની આવા રેકોર્ડિંગ અમારા મનસુખભાઈ આઠોડના ઓડિયો વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો જેથી કરી અમે તમારા સુધી નવા ઓડિયો વિડીયો આપણા સુધી પોસાડતા રહીશું ઓડિયોમાં એટલું જ મળશું નવા વિડીયોમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત